ગુજરાતમાં છેલ્લા કેટલાક દિવસોથી ઘણી જગ્યાએ વરસાદ પડી રહ્યો હતો, પરંતુ હવે તે બંધ થઈ ગયો છે. હાલમાં ગરમી ફરી વધવા લાગી છે અને ભેજ પણ વધ્યો છે. વરસાદ હવે ધીમે ધીમે ઓછો થઈ રહ્યો છે. જો કે છેલ્લા એક અઠવાડિયાથી પડી રહેલા વરસાદથી લોકોને ઘણી રાહત મળી છે, પરંતુ પાણી ભરાવાની સ્થિતિ પણ જોવા મળી છે. હવામાન નિષ્ણાતે આજે અને આગામી દિવસોમાં ભારે વરસાદની ચેતવણી જાહેર કરી છે. હવામાન વિભાગે આજે નવસારી, છોટાઉદેપુર, નર્મદા, તાપી, વલસાડ અને ડાંગમાં વરસાદની આગાહી સાથે યલો એલર્ટ જારી કર્યું છે. તે જ સમયે 25 જુલાઈએ ડાંગ, સુરત, છોટાઉદેપુર, તાપી, નર્મદા, વલસાડમાં હળવો વરસાદ પડી શકે છે. 26 જુલાઈએ ભારે વરસાદની ચેતવણી જારી કરવામાં આવી છે. 26 જુલાઈએ સુરત, તાપી, નર્મદા, અમરેલી, ભાવનગર, મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, ભરૂચ, નવસારી, ડાંગમાં વરસાદ માટે યલો એલર્ટ જારી કરવામાં આવ્યું છે. 27 જુલાઈએ છોટાઉદેપુર, પંચમહાલ, દાહોદમાં ઓરેન્જ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. આ સાથે જ મહેસાણા, અરવલ્લી, ખેડા, આણંદ, રાજકોટ, સુરેન્દ્રનગર, બોટાદ, અમરેલી, ભાવનગર, અમદાવાદ, પાટણ, નર્મદા, વલસાડ, નવસારી, બનાસકાંઠા, સાબરકાંઠા, ગાંધીનગર, મહીસાગર, ભરૂચ, સુરત, તાપી, ડાંગમાં વરસાદની સંભાવના છે.